હેલો લવરિયા, welcome to Shweta Jain official YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તો શું કરો છો? આજની સવાર હું ફ્રીજની ભૂંગળીથી કરું છું. આવે છે એક જગ્યાએથી પાણી. ભૂંગળી, આ શેની ભૂંગળી છે? આ આવડું મોટું ફ્રીજ છે ને આ ભૂંગળી શેની છે? હાલો, તો આ ભૂંગળીનું શું કારસ્તાન છે?
બાકી ખેંચાઈ ન જાય.
જો, ભૂંગળીમાં જ પાણી આવે. ફ્રીજની નીચે ભૂંગળીને એમાં જ નીકળ્યું પાણી. કેટલા લોકોના ફ્રીજમાંથી પાણી આવે છે મને કયો, કેમ કે છે ને ફ્રીજ પીપી કરે છે. ટાઇટલનું નામ ફ્રીજ પીપી કરે છે. તમે પીપી જાઓ છો તો ફ્રીજે પીપી ન જાઓ, જાવું ને. મારા ભાઈબંધની બાયડી પરણેલી હે ને, પણ હાથમાં બંગડી ને એવું નથી પહેરતી. પણ હું એ આ કેમ બે ભેગી થઈ ગઈ લાલે લાલ. હું પણ હું છે ને બંગડી પહેરું છું, કેમ કે હું પરણેલી છું એટલે. છે ને થોડુંક થોડુંક પીપી હજી કરે. સવારમાં રોજ હું આવું અને હું પછી ફ્રેશ થાવ, પેલા ફ્રીજ પીપી કરીને હું લૂઈ લઉં.
દૂધમાં પાણી નાખ્યું હતું?
હા, બસ બહુ નાખી તો ઉભરાય કેમ? હવે તમારે જ હમાય નાખતો રહેવાનું પાણી, ચા બનાવો ને ત્યારે.
એ ભાઈ હું પેલા 2 લીટર લીધું.
એ કે વાંધો નહીં, કે બસ ચોકડી મારી દીધી ને ભાઈ રાજી થઈ ગયા. દૂધવાળા ભાઈ આવ્યા ને ડાયરેક્ટ મેં એમ કીધું ને 2 લીટર, તો એને એમ થઈ ગયો આઈશ 1 લીટરના પૈસા જ નથી કપાણા 4 દીમાંથી. તે દી પેલા વેલા પેલી વાર આવ્યા ને 4 દિન રજા રાખવા, ત્યારે મને કહેતા હતા કે વધારે લ્યો ને, વધારે લ્યો ને. મેં ના, મારા ભાઈ લઈ આવશે, મારે રજા હોય ને તે. પાણી પેટનું લાવ્યો તો ક્યાંકથી કોને ખબર.
ભાઈ
હું
લેવા
ઈ ગયો તો ને?
આ
ના ના, પછી હું તો અંદર આવતી રહી. હા, ઈ બેન આવ્યા હતા લેવા. હિંચકા ખાઈ હે મમ્મી અત્યારમાં.
વિચારું છું હું કરું નાસ્તામાં.
હું તો ચા પાણી બનાવીશ, માં નાસ્તો નથી, પાપડી ગાંઠિયા નથી.
હાજે લઈ આવશું. સેવ મમરા જઈને ખાજે.
વાળ વધવા માંડ્યા. તેલ વાળા હોય ને એટલે ઓલા લાગે છે, વાળ મોટા લાગે છે. ઘણા વધી ગયા. હવે નહીં કપાવું, વધવા દ્યો હવે. તેલ વાળા હોય ને મારી મમ્મી ઊંચું લઈ દે એટલે એમ લાગે કે ના ના, જો મોટા લાગે હે ને. તેલ વાળા ઊંચા ચીપકાઈ જાય એટલે તેલ તો નાખીને રાખવું પડે ને.
હમણાં તેલ
તે બનાવેલું નાખજે તેલ હો. ઓલા સુગંધથી શરદી પત થઈ જાય, ચીકણું બહુ છે ઈ તેલ. બંગડી કેવી લાગે છે મને? અત્યારે સુહાગન બાઈઓ બંગડી નથી પહેરતી, પણ મારે તમાર વતી પહેરવી પડે છે કે.
બધા કાલ કોમેન્ટમાં કે લસણિયા મમરા છે ને, કે અમે નથી ખાતા, અમારા ભાઈ લઈને ખાય છે.
ઈ તો ઓલા ચેનલમાં હતું, આમાં નહીં.
મમ્મી
તો જો આજે તો 2 લીટર દૂધ લીધું. આ ભાઈનું દૂધ બહુ સરસ આવે છે. તો 4 દીથી બધું બંધ હતું, મલાઈ કેવી સરસ થઈ.
4 દી છે બધી બંધ હતો. આપણે બેના પૌવા કરી નાખું, સિંગ પૌવા.
સિંગ પડી છે તો નાસ્તા વહી ગઈ.
ના, પડી છે થોડી.
આજે ઓલી સિંગ એ બે બ્લિંકિટમાં મંગાવી લઉં.
મંગાવી છે હો.
તો કાલથી પેલું પર્યુષણ ચાલુ થાય છે, કાલથી થાય છે, તો હવે અમે નવરાય નહીં હોય.
કાલથી થઈ.
વ્લોગ તો રોજ ઉતરશે, પણ રોજ સાંજે હે ને ઉપાશ્રય પ્રતિક્રમણ કરવા જાશું. અમારા ઘર પાસે જ છે નજીક. તો કાલથી નહીં હોય હો ફ્રી. પછી કાલથી વહેલા જમી લેશું, આવીને પત નહીં જમી. 5 વાગ્યામાં જ ખાઈ લીધું હશે. કા મમ્મી, પૌવા કરીને ભાખરી કરવાની છે.
કાલથી અમારે રાત્રિ ભોજનનો ત્યાગ. 4 વાગ્યા લગીન જેટલો ખાવું હોય છે ને એટલો ખાશો, પછી નહીં ખાય. પછી સીધા બીજે દી સવારે. મારે તો દવા લેવાની હોય એટલે હું ખાલી પાણીની છૂટી રાખીશ, બીજી કાંઈ છૂટી નહીં રાખું. કાલથી અમારું પર્યુષણ શરૂ થાય છે ને, રાત્રિ ભોજનનો ત્યાગ. તો કેટલા કેટલા જૈનો લોકો કાલ ઉપવાસ કરે છે, અઠાઈ કરે છે, સોળ ભોતું કર્યું છે, એકાસણું બેસણું કાંઈ પણ કર્યું હોય તો જણાવજો પ્લીઝ. અને કયા કયા ઉપવાસ જવાના છો? વાપરી નાખશું, હવે શાકેય નહીં લઈ, બધા કઠોળ ભરી દઈશ,
લીલોતરીનો ત્યાં કઠોળ ખાવાના છે, બરણીમાં કઠોળ આવી જશે.
થોડા થોડા ભરી દેશું.
સાંજે જાવું જોશે ને આપણે ઓલા ગાંઠિયા લેવા કરણ પરા.
આવ્યો છે પર્યુષણ પર્વ, કર્મ ખપાવી લેજો. સૌ જ મિચ્છામી
ઈ તમે કોઈ યાર બોલો તો જ કરમ થાય ને, એકલા રહ્યો તો કરમ થોડા થાય.
સૌને મિચ્છામી દુક્કડમ કેજો.
આવ્યો છે રૂડા પર્યુષણ.
આ ઘોર કળિયુગ છે. આ કળિયુગમાં કોઈ કોઈને મિચ્છામી દુક્કડમ, એનો મિનિંગ છે સોરી. સોરી કહેવાથી કોઈ આ કળિયુગમાં વેરભાવ મૂકે એમ નથી. એટલે આપણે આપણું મિચ્છામી દુક્કડમ, આપણે આપણા મા બાપ સિવાય કોઈ મિચ્છામી દુક્કડમ કહેવાનું થતું નથી. અને આપણા ભગવાનને કહેવાનું મિચ્છામી દુક્કડમ, બીજું કોઈને કાંઈ કહેવાનું થતું નથી. હા, શ્રી કૃષ્ણ કહેતા એકવાર સોરી કયો, બે વાર સોરી કયો, ન માને તો એને એના રસ્તે મૂકી દ્યો. તમે સંબંધ તોડીને તમે તમારા રસ્તે હાલતા થાવ. કે નથી કોઈને મારવાના, તોડવાના, મારી નાખવાના, કોઈને ગાળો દેવાની. હવ હવની હવ રીતે રહ્યો, અમને રહેવા દ્યો. મારે એક ચેનલ નથી, મારે ત્રણ ત્રણ ચાર ચાર ચેનલ છે. મારે કેટલું કામ હોય યુટ્યુબમાં ખબર છે તમને? તો આ એક જ ચેનલ દેખાય છે, એક ચેનલ નથી. ક્યારેક સર્ચ કરી નિરાતે જેટલી આવે ને મારા નામની બધી મારી છે. મારે એટલું વર્ક હોય ને, આ બધા એવોર્ડ બધી ચેનલોના છે. એટલી બધી ચેનલમાં હું વિડીયો અપલોડ કરું છું.
કાલથી 8 દિવસ નાવાનું નહીં, બ્રશ નહીં કરવાનું, માથું નહીં ધોવાનું. એક દી ધોઈને 8 દી નહીં ધોવાનું, નાવાનું નહીં 8 દિવસ સુધી, બ્રશ નહીં કરવાનું. મારે ક્યાં કઈ છે કોઈ વર વર બ્રહ્મચર્યની મારે બાધા છે, એટલે 8 દિવસ કોઈ નાવાનું નહીં. જેમ બને એમ પાણી ઓછું વાપરવાનું. કાલથી બાધા એવી લેવાની કે રાજકોટની બારે ક્યાંય નહીં જવાનું, 1થી 2 સ્કૂટર સિવાય વાપરવાના નહીં. હું તો એક જ સ્કૂટર વાપરીશ, બધી બાધા. બહાર ક્યાંય જવાનું નહીં.
રમતા રમતા 8 દિવસે વયા જાય છે, કોઈને ખબર નહીં પડે.
હા, સાતમ આઠમ ગઈ ને
સાતમ આઠમ આયલી, આ પર્યુષણ આવીને વયા.
હાલ તો પડ્યો છે ઉપવાસ રે જય સુરે સામાયિક કરીશ કાલથી રોજ ત્રણ ત્રણ સામાયિક.
તો જો મમ્મી બનાવશે પૌવા અને હું બનાવીશ ચા. ચામાં હું જ ખાંડ નાખું, એ નહીં નાખી હોય. જો
નાખું છું વીરે.
એટલે એક હાથે હું નાખું છું એમ.
હાલો નહીં,
આ એક ચમચી આમ કરીને આમ એક ચમચી, પછી આ જો હારે પૌવાની તૈયારી કરે હે. આ બીજી ચમચી, આ ત્રીજી ચમચી.
ચા તો ગયડી જ ભાવે મમ્મીને.
આ જોવો.
તને ચા ગયડી ભાવે?
મને બધુંય ભાવે.
આ શું કરસ?
તેલ કાઢું છું.
કેમ?
નથી તો કાઢવું પડે ને, એ કઈ સવાલ કરવા જેવો છે પ્રશ્ન.
બહુ સરસ પૌવા બનાવે મમ્મી. આજ તમને પૌવાની રેસીપી બતાવીશ, ભલે 15 મિનિટ થઈ જાય. બહુ ડાઈસ અમારે.
હું ડાય હોય કે ન હોય, તમારે બધા સીધું જ રહેવું પડે.
તમે બધા દુર્યોધનના હગા છો?
કહેવાય કે દુર્યોધનના હગા બની. દુર્યોધન જેમ તેમ નહોતો, એને ખુદે કૃષ્ણ ભગવાનને જોયેલા છે. ભગવાનને જોયા હોય કે જેમ તેમ થોડા હોય. આપણે તો ભગવાનને નથી જોતા. ઉઠતા વેત.
આ શું થાય? પાણી ઉકળે છે?
હા, તો પાણી જ ઉકળે ને, કઈ મૂતર તો ન ઉકળે.
આ જ દૂધ નાખજે હો, નવું દૂધ. થોડું પાણી નાખ દઈશ એમાં, બહુ દૂધ ન નાખતી. સાણસી લઈ આવી દઉં.
મારે સાણસીની નથી જરૂર. બસ હે ને, ઘટશે જ કરશું. હવે નથી નાખવી ને.
માટલું કેવું લાગ્યું તમને મારા ઘરનું?
શીંગા દાણા આટલા જ છે. કાલનો નાસ્તો બનાવ્યો ને એમાં નાખી દીધા.
તો આજે ઈને લોટ ને મંગાઈ લવો. કાલ પર્યુષણ ચાલુ થઈને આજ ક્યાં દળાવા જાવ?
હા.
પછી લેવાય ક્યારે જાઉં? આજ તો આવીશ કરણ પરાજમાં.
હા, આવશે.
કાલથી 5 વાગ્યામાં જમી લેવું હો.
મારે આમ તો સાંજે ક્યાં જમવું છે?
તને બહુ સારું અને ફ્રેશ ફીલ થશે.
કેમ?
વહેલા જમી લઈશ ને એટલે. રાતે આ સિંગ તેલના દાણા.
આજ કોને ખબર હામાં વઘાર ઉડે છે, હા?
પવન છે ને.
બંધ કરી દેવી જોઈએ બારીઓ. હું ચામાં આદુ નાખી દઉં.
આદુને પાદું બંધ કરી દો. મને આમાં એક પૌવો ચોટ્યો હોય ને ન ગમે. મને એમ થાય બધાય લઈને ખાઈ જાય. વાણિયામાં એવું કઈ ફેંકાવું ન જોઈએ.
આમાં આદુ નાખ દઉં હો હું. કા શું ઠાલશે?
એ નાખો, એ નાખો. હવે હું નાખું છું નમક હરામ.
નમક હરામ.
પિક્ચર હતું.
કેટલા નમક હરામી કરે છે. એટલે પેલા એવું હતું કે જે થાળીમાં ખાય ની થાળીમાં થૂકે, અત્યારે થાળી મંગી આવે.
પછી એને ઘરે જઈ.
કેવો આટલી ફેર પડી ગઈ. હવે કોથમીર ને એવું બધું નાખશે. હું છે ને હવે ચામાં આદુ નાખી દઉં. એની રીતે કરવા દ્યો, પછી આમ નાસ્તી લો થાય છે. તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
હવે નાખીશ લીંબુ.
લીંબુ.
પિચક પિચક.
છે ને ક્યારે ગટપણમાં બાળપણ આવે એટલે.
નાખો. ગટપણમાં બાળપણ કરતા જાય, પણ રાંધીને ખવડાવતા જાય છે ને, નકર ખબર પડે ભૂખારીઓ. કોઈ માસ્યું ન કે હાલો બટા ખવડાવું, તમારી માઈ નથી કરી શકતી. પૈસા દો ને તો માસ્યું ખવડાવે, એમને એમ નહીં.
તું તાર માની એક ની છે.
એક મુંબઈ વાળી માસી હારી છે, એ એમને એમ ખવડાવે.
માસી યારે લેખ લખાય છે ને ત્યારે બોયલા વગર નહીં રે.
નકર થયું રામે રામ.
નહીં લેખ લખાય નહીં બોલે એની યાર.
હવે હું નાખું છું સૂંઠનો પાવડર. આ હા હા, કઈ સૂંઠ છે, એક ચમચ ભરી નાખું.
નાખી દો.
સૂંઠવાળી ને ગોળવાળી ચા કોને ભાવે? ચેનલને
આમ જો, હવે આમાં આટલું મેં સૂઠ ના લેવાનો અને હલાવો.
હવે હું બંધ કરું બ્લોગ?
જોઈ લો, એકલા દૂધ જેવી ચા લાગે.
બ્લોગ પૂરો કરું? તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરી પાછા મળીશું. કાલ તો પર્યુષણ સ્ટાર્ટ થઈ છે, કામે બહુ છે. બાય.